આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. યુટ્યુબ ચેનલ વ્રત કથાઓમાં આપનું સ્વાગત છે. દલીચંદ નામે એક દાની વણિક, એમનો એક શિવચંદ નામે પુત્ર. તે શિવચંદને ભગવાનનો શાપ હતો કે તે લગ્નના બીજે જ દિવસે એટલે કે 21મા વર્ષે મૃત્યુ પામશે. થોડા સમય બાદ શિવચંદના લગ્ન શ્યામા સાથે થયા અને જે શ્યામા કે મંગળા ગૌરીનું વ્રત કરતી હતી. અહીં એક તરફ શિવચંદને મૃત્યુનો શાપ અને બીજી તરફ શ્યામા એ પોતાના પતિના દીર્ઘાયુષ્ય માટે મંગળા ગૌરીનું વ્રત કરે છે. મંગળા ગૌરીમાં શ્યામાને ફળશે કે પછી સાપના લીધે એમના પતિ શિવચંદનું મૃત્યુ પામશે અને શ્યામા પરણ્યાના બીજા જ દિવસે વિધવા થઈ જશે? તો ચાલો જાણીએ સરસ મજાની મંગળા ગૌરીની વાર્તા દ્વારા. મંગળા ગૌરીની વ્રત કથા. મંછાવટી નામે એક નગરીમાં દલીચંદ નામે એક દાની વણિક રહેતો હતો. એમની પત્નીનું નામ રમાવતી હતું. એ પણ ધર્મિષ્ઠ હતી. એક સંન્યાસી રોજ વણિકના ઘેર ભિક્ષા લેવા આવે, પણ ભિક્ષા લીધા વગર ચાલ્યો જાય. એક દિવસ દલીચંદે સંન્યાસીની જોડીમાં બે સોના મોહર નાખી. તેથી સંન્યાસી બોલ્યો, તમે વાંજિયા છો. વાંજિયા પાસેથી ભિક્ષા લેનાર મહાપાપી ગણાય. પણ તમે મને ભિક્ષા આપી જ દીધી છે, માટે મારે તમને સંતાન પ્રાપ્તિનો રસ્તો દેખાડવો જોઈએ. પૂર્વ ઘોર અરણ્યમાં પાર્વતીનું મંદિર છે, ત્યાં જઈ પાર્વતીજીને પ્રસન્ન કરો. વણિક તો પૂર્વ દિશામાં આવેલા ઘોર જંગલમાં ગયો અને પાર્વતીજીને પ્રસન્ન કરી અને પુત્ર માંગ્યો. ત્યારે પાર્વતી બોલ્યા, હે વણિક, સામે આંબો છે, એ આંબાની કેરી તારી પત્નીને ખવડાવજે, તેથી તે પુત્રની માતા બનશે. વાણિયાએ કેરી પાડવા પથ્થર ફેંકવા માંડ્યો, પરંતુ એ પથ્થર આંબા નીચે બિરાજેલા ગણપતિ પર પડતા હતા. આખરે કેરી પડી. વણિક એ લઈને ચાલવા માંડ્યો ત્યારે ગણપતિએ શાપ દીધો, હે મૂર્ખ, તારા સ્વાર્થ માટે પથ્થરનો માર મેં ખાધો છે. જા, તારો પુત્ર 21મા વર્ષે મૃત્યુ પામશે. દલીચંદ ઘેર આવીને રમાવતીને બધી વાત કરી. જેવા આપણા નસીબ, એમ કહીને રમાવતીએ કેરી ખાધી. પૂરા 9 માસે દેવના ચક્કર જેવો દીકરાનો જન્મ થયો. એનું નામ શિવચંદ પાડવામાં આવ્યું અને શિવચંદ 18 વર્ષનો થયો ત્યારે તો બધી વિદ્યામાં પારંગત થઈ ગયો.
આ બાજુ વાણિયો અને વાણિયર ચિંતામાં અડધા થઈ ગયા હતા. ગણપતિનો શાપ કોઈ કાળે મિથ્યા ન જાય. 21મા વર્ષે પુત્રનું મોત નક્કી હતું. એક દિવસ શિવચંદ એના મામા કાશીરામ સાથે વેપાર ખેડવા નીકળ્યું. મામા પણ ભાણેજના મૃત્યુની વાત જાણતા હતા. ફરતા ફરતા મામા ભાણેજ રૂપાવટી ગામે આવ્યા. પાદરે ટીમણ કરવા બેઠા. સરોવરના કાંઠે શ્યામા અને સુદ્ધા નામની બે સખીઓ વાત કરતી હતી. સુદ્ધા, તું મંગળા ગૌરીનું વ્રત જરૂર કરજે. જે સ્ત્રી આ વ્રત કરે છે એનો ચૂડી ચાંદલો અખંડ રહે છે. હું તો દર વર્ષે આ વ્રત કરું છું. સુધા બોલી, હું પણ આ વ્રત કરીશ. મને વ્રતની વિધિ જણાવ. શ્યામા બોલી, શ્રાવણ માસના દરેક મંગળવારે સતી પાર્વતીની મૂર્તિને એક બાજોઠ પર મૂકી અને સ્થાપના કરવી. ઘઉંના લોટનું એક કોળિયું બનાવવું, તેમાં સૂતરના દોરાની દિવેટ બનાવી અને તેમાં મૂકવી. ઘી પૂરી અને દીવો પ્રગટાવવો. ત્યારબાદ 16 બીલીપત્ર, 16 પુષ્પો, 16 ધરોના પાંદડા, 16 ધતુરાના પાંદડા, 16 અખેડાના પાંદડા અને 16 જીરાના દાણા સતી પાર્વતીને અર્પણ કરી શ્રદ્ધાપૂર્વક પૂજન કરવું. શક્તિ હોય તો એક વાંસની છાબડીમાં સતી પાર્વતીની મૂર્તિ અને ફળફૂલ મૂકી તેનું પૂજન કરી યોગ્ય બ્રાહ્મણને દાન કરવું. મામાએ આ વાત સાંભળીને વિચાર કર્યો કે આ છોકરી સાથે જો હું મારા ભાણાના લગ્ન કરું તો ભાણાનો મૃત્યુયોગ ટળે. આમ વિચારી મામાએ કહ્યું કે ચાલ ગામમાં આંટો મારી આવીએ. મામા ભાણેજ ગામમાં આવ્યા. મામાએ તો શ્યામાના પિતાનું ઘર ગોતી અને ઉતારો કર્યો, શિરામણ કર્યું. પછી ધીરે ધીરે ભાણાની સગાઈની વાત માંડી. શ્યામાના પિતાને તો ઘેર બેઠા ગંગા જેવી વાત થઈ. શિવચંદ જેવો સોહામણો જમાઈ અને સારા સગા મળતા હોય તો શું વાંધો હોય? આમ મામાએ ભાણાના વેવિશાળ શ્યામા સાથે નક્કી કર્યા. મામા ભાણાને લઈને ઘેર આવ્યા. બેન બનેવીને બધી વાત કરી. ધામધૂમથી માગશર સુદ ત્રીજના દિવસે લગ્ન કર્યા. શ્યામા તો પરણીને સાસરે આવી. લગ્નની પહેલી રાતે શયનખંડમાં સૂતી છે ત્યાં જ તેજ તેજના અંબાળશમાં મંગળામાં સપનામાં આવીને કહેવા લાગ્યા, જાગ દીકરી જાગ, ટૂંક સમયમાં એક સર્પ તારા પતિને દંશ દેવા આવશે. તારો પતિ મરશે તો મને લાંછન લાગશે. માટે સવામણ દૂધ ભરેલા માટલામાં 1.25 સેર સાકર નાખી એ માટલું તારા પતિના ઢોલિયા પાસે મૂકજે.
દૂધ પીતા જ સાપનો ક્રોધ શાંત થઈ જશે અને ખાલી માટલામાં પેસી જશે. તું પહેરેલો સાડલો ઉતારી અને માટલાનું મોઢું બાંધી દેજે. સવારે એ માટલું તારી સાસુને આપી દેજે. આમાં કંઈ ભૂલ થાય તો તું જવાબદાર. સ્વપ્ન પૂરું થતાં જ શ્યામા સફાળી જાગી ગઈ. એને ખાતરી થઈ કે પોતે કરેલા વ્રતના પ્રતાપે જ મંગળામાં ચેતવવા આવ્યા હતા. એણે તરત જ સવામણ દૂધ મંગાવી માટલામાં ભર્યું. એમાં સવા સેર સાકર નાખી પતિના ઢોલીએ માટલું મૂક્યું. સમય થતા સર્પ આવ્યો, પણ મીઠું દૂધ પીતા જ શાંત થઈને માટલામાં પેસી ગયું. શ્યામાએ પહેરેલે સાડલો ઉતારી અને માટલાનું મુખ બાંધી દીધું. સવારે એ માટલું સાસુને આપી બધી વાત કરી. સાસુએ હરખાઈને માટલું લીધું અને સર્પને નદી તીરે છોડી મૂક્યો. ગામમાં આ વાત ફેલાતા સૌ સ્ત્રીઓ મંગળા ગૌરીનું વ્રત કરવા લાગી. હે મંગળા ગૌરીમાં, તમે જેવા શ્યામાને ફળ્યા એવા સર્વ સોહાગણ સ્ત્રીને ફળજો. જય મંગળા ગૌરીમાં. ટીમ વ્રત કથાઓ તરફથી આપ સૌને પવિત્ર શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભકામનાઓ. પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન શિવની આરાધના માટેના વિવિધ વિડીયો તેમજ શ્રાવણ માસમાં આવનાર બધા જ વ્રતોની વિધિ, વાર્તા, આરતી, થાળ વગેરે અમારી ચેનલ વ્રત કથા પર ગુજરાતી ભાષામાં ઉપલબ્ધ રહેશે. આવા ભક્તિભર્યા વિડીયો માટે અમારી ચેનલ વ્રત કથાઓને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અમારા વિડીયોની જાણકારી તમને મળતી રહે.